વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે આખી કામગીરી થઈ રહી છે, એમની સાથે પણ વાત કરીશું. આપનું નામ?
મહેશભાઈ અણગણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી.
મહેશભાઈ, આખી ઘટનાને તમે કઈ રીતે જુઓ છો સૌથી પહેલા?
પહેલા તો ખરેખર આ દુઃખદ ઘટના છે અને અમે સતત આઠ વાગ્યાથી, સાડા સાત આઠ વાગ્યાના અહીંયાથી આવી ગયા છે, ત્યારથી લઈને અત્યાર સુધી ઝોનના અધિકારીઓની જોડે સંકલન કરવાની કોશિશ કરી કે ભાઈ, તમે આ નકશાઓ આપો, ડ્રેનેજના અને સ્ટોમના પાણી કઈ દિશામાંથી કઈ દિશામાં જાય છે. અત્યારે ચાર સાડા ચાર થઈ ગયા છે, હજી સુધી કોઈ પાસેથી નકશાઓ મળ્યા નથી. અમે દેશી ટેકનિકથી કે ભાઈ આમાં થર્મોકોલના ટુકડાઓ નાખ્યા કે કઈ બાજુ ફ્લો જાય છે, ત્યારે એક ફાઇનલ એમ જગ્યા ઉપર મળી કે આ પાણી આ જગ્યા ઉપર આવે છે ને છેલ્લે અત્યારે ચકાસી રહ્યા છે. ઝોનના અધિકારીઓ ખરેખર ડઠ્ઠળ અને એકદમ જાડી ચામડીના કહી શકાય કે આટલી દુઃખદ ઘટના બની છે છતાં એમને કોઈના પેટનું પાણી નથી હલતું, જતા રહ્યા છે. સ્થાનિક લોકો ઊભા છે, પોતાનો પરિવારનો દીકરો નથી, કોઈની જવાબદારી નથી, છતાં આ લોકો ઊભા છે કે કોઈ પણ હિસાબે કામગીરી કરાવડો, પણ અધિકારીઓને કોઈ પડી નથી. એ આજે ખરેખર મને પોતાને ખૂબ દુઃખ.